સુરત એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ. સુરત એસટી ડેપો પરથી બસોને લીલી ઝંડી અપાઈ. સુરતમાંથી મોટી ખબર. તહેવારોના દિવસોમાં મુસાફરીની વધતી ભીડને ધ્યાનમાં રાખીને એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરવામાં આવ્યું છે. સુરત એસટી ડેપો પરથી આજરોજ સુરતના મેયર અને એસટી વિભાગીય નિયામક દ્વારા બસોને લીલી ઝંડી બતાવીને રવાના કરવામાં આવી. આ વખતે ખાસ કરીને મહારાષ્ટ્ર અને રાજસ્થાન રૂટની બસો પણ શરૂ કરવામાં આવી છે, જેથી બહાર ગામ જનાર મુસાફરોને કોઈ મુશ્કેલી ન પડે. કુલ મળીને સોળસો બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, જે મુસાફરોને સુવિધા આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાય છે.
Okay sir, roll.
નમસ્તે. આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર અને હું આજે પાંચ જેટલી નવી બસો, એક રાજસ્થાનની અને ચાર વિવિધ શહેરની ગુજરાતની, સુરતથી સિયાણા, સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર, સુરતથી વિજાપુર, એમ પાંચ બસ પણ આદરણીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં અને રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગયા વર્ષે પણ સારું આયોજન થયું હતું, કારણ કે સુરત એ મિની ગુજરાત છે. ગુજરાતના તેત્રીસ ડિસ્ટ્રિક્ટના લોકોએ સુરતની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના સમયે, રજાના સમયે પોતાના વતન જતા હોય ત્યારે સરકાર શ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન થઈ રહ્યું છે. તેમાં આજે પાંચ જેટલી નવી બસોનું આજે કાંતિભાઈ બલરના હાથે અમે ફ્લેગ ઓફ આપવાના છે. સાથે સાથે સુર સાથે સાથે સરકારનું એક ખૂબ જ સારું ઇનિશિયેટિવ છે કે સૌરાષ્ટ્રમાં પણ અને સૌરાષ્ટ્રમાં જે પણ જે ગામ હોય, એટલે ગામવાળા પણ બુકિંગ કરે તો જે સોસાયટીમાં જઈને એવી બસો ને બાર જેટલી બસ બુક થઈ છે કે સૌરાષ્ટ્રમાં, સુરતમાં, વરાછામાં એની સોસાયટીથી એના ગામ સુધીનું આયોજન કોઈ કરતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીમાંની સરકાર કરતી હોય છે. અને આ વર્ષે પણ સોળસો જેટલી બસનું આયોજન કર્યું છે અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ તો કીધું છે કે હજુ વધુ બસ મૂકવી પડે તો સરકાર તરફથી અમારી તૈયારી છે. એટલે આજે એનો પ્રારંભ થાય છે ત્યારે હું ને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર આવ્યા છે ફ્લેગ આપવા, અને હું તમામ જે વતન જાય છે એને શાંતિથી જાય અને શાંતિથી આવે અને માતાજીને પ્રાર્થના કરું છું સૌની દિવાળી સુખમય રહે અને માતાજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એ જ અભ્યર્થના.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.